માણા છે ને માણા કોઈ દી હોય 100% નકામો ન હોય. આ દુનિયાનો કોઈ માણસ છે ને હોય 100% નકામો ન હોય, એની અંદર કાંઈક તો સારું હોય જ ને. દુર્યોધન નકામો માણસ છે પણ હાવ નકામો નથી, એની અંદર 2-5% સારા ગુણ. અને આ બાજુ તમે યુધિષ્ઠિરને જો નાયક માનતા હો તો યુધિષ્ઠિરનો જુગાર પ્રેમ પણ વ્યાસજી હાઇલાઇટ કરવાનું ચૂકતા નથી કે યુધિષ્ઠિર ધર્મરાજ હૈ, सत्यवादी है, सत्य का प्रण लिए हुए हैं, उनकी वाणी असत्य का स्पर्श नहीं करती, उनकी वाणी असत्य का वदन नहीं करती, ऐसे ધર્મરાજ યુધિષ્ઠિર એ જુગાર રમવા બેસી જાય છે. કોઈ સામાન્ય બીજો વ્યક્તિ જુગાર રમે, ભીમ રમે તો વાંધો ન આવે. હા, ભીમ જુગાર રમવા બેસે ને તો વાંધો ન આવે, કારણ કે ભીમનો સ્વભાવ એવો. પણ યુધિષ્ઠિર અને પાંચેય ભાઈઓમાં સૌથી દ્યુત ક્રીડા પ્રિય કોને હતી? યુધિષ્ઠિરને પ્રિય હતી. તો વ્યક્તિ ધર્મરાજ હૈ લેકિન ઉસકે અંદર ભી કુછ કમિયાં હૈ, કુછ દોષ હૈ, કુછ ખામી હૈ. વ્યાસજી ક્યા સુંદર પ્રતીક દેતે હૈ. આ દુનિયામાં કોઈ એવો સારામાં સારો માણસ ન હોય જેની અંદર એકાદોય દુર્ગુણ ન હોય, અને દુનિયામાં કોઈ એવો ખરાબમાં ખરાબ વ્યક્તિ નથી જેમાં એકાદોય સદગુણ ન હોય.